પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. આપણી શુક્રવારની સિરીઝમાં મારાં પ્રભુંનો સવાલ એ ભાગ અગિયાર રજૂ કરતા ખૂબ આનંદની લાગણી એ અનુભવું છું. અને આપ સર્વ જેઓ મેસેજ દ્વારા મને ઉત્તેજન આપો છો તે સર્વનો આ સમયે હું ખાસ આભાર પણ માનું છું. ઘણા વખત પહેલાંની વાત છે અને એમાં એવું હતું કે વરસાદની ઋતુ હતી અને વરસાદ પડતો નહોતો, એટલે અમારા પાળક સાહેબે એ વખતે બપોરના સમયે એ પ્રાર્થના મિટિંગનું આયોજન કર્યું અને એવા સમયે અમે બધા એ બેસવાની વ્યવસ્થા ગોઠવી રહ્યા હતા અને જોયું તો મેરી આંટી, મેં જો કે નામ બદલ્યું છે, એ આવ્યા અને એમણે એમની છત્રી એ ખૂણામાં મૂકી. અમે એ જોઈને હસ્યા પણ ખરા અને ત્યાર પછી અમે બધા બેસીને પ્રાર્થનાની શરૂઆત કરી અને એ પ્રાર્થનાઓ કરતા હતા અને એવામાં કલાક એક થયો હશે અને અમને વરસાદ પડવાનો અવાજ સંભળાયો અને ત્યારે અમે બધા ખરેખર પ્રભુનો બહુ જ આભાર માનતા કે છે કે ઊભા થયા બધા અને thank you Jesus એ અમે બધાએ સ્તોત્ર ગાયું અને ત્યાર પછી એ સ્તોત્ર ગાઈને ખરેખર પ્રભુનો ખૂબ જ અમે આભાર માન્યો. અને આ જે મેરી આંટી હતા એ પોતાની છત્રી ખોલીને એ ચાલતા ચાલતા એ ગયા અને એ ખરેખર આંટીને હું જોઈ જ રહ્યો, એમના એ વિશ્વાસને આજે હું એ વંદન કરું છું. ત્યારે મને માર્કની સુવાર્તામાં એના ચોથા અધ્યાયમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમના શિષ્યો સાથે હતા અને સમુદ્રમાં કહે છે કે ભારે તોફાન થયું અને તેવા વખતે પ્રભુ એ પવનને અને સમુદ્રના મોજાને શાંત કરે છે. અને ત્યાર પછી માર્કનો ચોથો અધ્યાય અને ચાળીસમી કલમમાં પ્રભુ એક સવાલ કરે છે કે શું તમને હજી એ વિશ્વાસ નથી? શું તમને હજી એ વિશ્વાસ નથી? જે શિષ્યો ઈસુની સાથે રહેતા હતા, જે શિષ્યો ઈસુની ઈસુના થયેલા ચમત્કારોના સાક્ષી હતા, ઈસુની વાતો સાંભળતા હતા અને છતાંય પવન અને મોજાથી કે છે એ ગભરાઈ જાય છે અને ત્યારે પ્રભુ તેમને સવાલ કરે છે કે એ સવાલ આજે પણ પ્રભુ આપણ બધાને કરે છે, શું તમને હજી એ વિશ્વાસ નથી? આપણા જીવનોમાં ભલાઓ એવું થયું છે કે ઘણી મુશ્કેલીઓ હતી, તકલીફો આવી, માંદગી આવી અને મકાન લેવાનો પ્રશ્ન હોય, રોજગારીનો પ્રશ્ન હોય, કંઈ બાળકોના પ્રશ્નો હોય અને પ્રભુએ એ પ્રશ્નો તમારા અને મારા જીવનોમાં હલ કર્યા છે. અને છતાંય જ્યારે નાની મોટી સમસ્યાઓ આવી જાય છે ને, પ્રશ્નો આવી જાય છે ને, ત્યારે આપણે નાહિંમત થઈ જઈએ છીએ, ગભરાઈ જઈએ છીએ અને ત્યારે પ્રભુ પર વિશ્વાસ કરવાનું ઘણી વખત ભૂલી જઈએ છીએ. અને ત્યારે મારો વાલો ઈસુ આજે આપણ બધાને એ જ સવાલ કરે છે કે શું હજી તમને મારા ઉપર વિશ્વાસ નથી? આપણે માગીએ કે કલ્પીએ કરતા વિશેષ પ્રભુએ તમારા અને મારા જીવનમાં ઘણું બધું આપણને પૂરું પાડ્યું છે. અને એટલા જ માટે વાલાઓ, આપણો પ્રભુ એ વિશ્વાસ યોગ્ય પ્રભુ છે અને આપણે આપણી બધી જરૂરિયાતો પૂર્ણ કરવા માટે એ શક્તિમાન છે. આપણે એના પર વિશ્વાસ અને ભરોસો રાખીએ. મને બાઇબલની એક બીજી વાત પણ આ સમય યાદ આવે છે. પવિત્ર બાઇબલમાં માથ્થીની સુવાર્તા એનો પંદરમો અધ્યાય અને બાવીસથી તેત્રીસ કલમમાં કહે છે કે બધા શિષ્યો જે હતા એ હોડીમાં હતા અને એ એવા સમયે પ્રભુ એ કિનારા પર હતા. ત્યાર પછી પ્રભુ એ ચાલતા ચાલતા એ પાણી પર ચાલતા એ હોડી પાસે જવા લાગે છે અને ત્યારે પ્રભુનો શિષ્ય એ પિત્તર કહે છે કે પ્રભુ, તું મને પણ આજ્ઞા કર કે હું આ પાણી ઉપર ચાલી શકું. અને ઈસુ કહે છે કે તું આવ. અને પિત્તર એ ચાલવાની શરૂઆત કરે છે, પણ એ ચાલતો તો એવા દરમિયાન એણે પવન જોઈને એ બીધો, ગભરાયો અને ડૂબવા લાગ્યો. અને ઘણી વખત આપણા જીવનમાં પણ આવું થાય છે. આપણે પ્રભુની પાછળ ચાલવા માંગીએ છીએ, ચાલીએ છીએ, પણ આજુબાજુની પરિસ્થિતિઓ, આજુબાજુના વાતાવરણ, આજુબાજુના લોકો તરફ આપણે ધ્યાન આપીએ છીએ, એમની વાતો તરફ આપણે ધ્યાન આપીએ છીએ અને ઘણી વખત આપણું ધ્યાન એ બાબતો પર જાય છે અને પ્રભુ ઉપરથી ધ્યાન હટે છે અને આપણે ઘણી વખત એ વિશ્વાસ એ ગુમાવીએ છીએ. અને એટલા જ માટે આજે પ્રભુ કહે છે કે આપણે ગમે તે પરિસ્થિતિ હોય, આપણે એના ઉપર વિશ્વાસ રાખીએ અને પ્રભુ આપણ બધાને એના ઉપર વિશ્વાસ કરવા માટે તેની કૃપા આપો. અને આ અદ્ભુત વચનો તમને ને મને બધાને ખૂબ ઉત્તેજન, હિંમત અને દોરવણી પૂરા પાડો. ફરી આવતા શુક્રવારે આપણે મળીશું. ત્યાં સુધી મારો વાલો ઈસુ તમારી બધાની સંભાળ રાખો. તમને બધાને, તમારા કુટુંબને પ્રભુ ઈસુ આશીર્વાદ આપો. આમીન.